આવ રે કાના આવ તારો હિંડોળો તૈયાર છે. હિંડોળો તૈયાર છે તું જલ્દી આવજે. હિંડોળો તૈયાર છે તું જલ્દી આવજે. આવ રે કાના આવ તારો હિંડોળો તૈયાર છે. તાજા તાજા ફૂલથી હિંડોળો સજાવ્યો. ફૂલોની સુગંધી હિંડોળો મહકે છે. ફૂલોની સુગંધથી હિંડોળો મહકે છે. આવ રે કાના આવ તારો હિંડોળો તૈયાર છે. ઈ રે હિંડોળામાં મોગરાની માળા છે. ઈ રે હિંડોળામાં મોગરાની માળા છે. મોગરાની માળામાં મોહન દેખાય છે. મોગરાની માળામાં મોહન દેખાય છે. આવ રે કાના આવ તારો હિંડોળો તૈયાર છે. ઈ રે હિંડોળામાં ગુલાબથી ગૂંથિયો. ઈ રે હિંડોળામાં ગુલાબ ગૂંથિયા. ગુલાબના ગોટામાં ગોવિંદ દેખાય છે. ગુલાબના ગોટામાં ગોવિંદ દેખાય છે. આવ રે કાના આવ તારો હિંડોળો તૈયાર છે. ઈ રે હિંડોળામાં જાય જુય મૂક્યા છે. ઈ રે હિંડોળામાં જાય જુય મૂક્યા છે. જાય જૂના ફૂલમાં જગદીશ દેખાય છે. જાય જૂના ફૂલમાં જગદીશ દેખાય છે. આવ રે કાના આવ તારો હિંડોળો તૈયાર છે. ઈ રે હિંડોળામાં લીલીના ફૂલ છે. ઈ રે હિંડોળામાં લીલીના ફૂલ છે. લીલીના ફૂલમાં લાલો દેખાય છે. લીલીના ફૂલમાં લાલો દેખાય છે. આવ રે કાના આવ તારો હિંડોળો તૈયાર છે. ઈ રે હિંડોળામાં કેતકી કરણ છે. ઈ રે હિંડોળામાં કેતકી કરણ છે. કેતકી કરણમાં કાલા કાનો દેખાય છે. કેતકી કરણમાં કાનો દેખાય છે. આવ રે કાના આવ તારો હિંડોળો તૈયાર છે. ઈ રે હિંડોળામાં રાતરાણીના ફૂલ છે. ઈ રે હિંડોળામાં રાતરાણીના ફૂલ છે. રાતરાણીના ફૂલમાં રાધાજી દેખાય છે. રાતરાણીના ફૂલમાં રાધાજી દેખાય છે. આવ રે કાના આવ તારો હિંડોળો તૈયાર છે. ઈ રે હિંડોળાને ભક્તો ઝુલાવે. ઈ રે હિંડોળાને ભક્તો ઝુલાવે. આવ રે કાના આવ તારો હિંડોળો તૈયાર છે. આવ રે કાના આવ તારો હિંડોળો તૈયાર છે. મારો વિડીયો ગમે તો લાઈક શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી નવા નવા હિંડોળા તમારા માટે લઈને આવીએ. રાધે રાધે.